જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે i10 ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહન વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. Hyundai i10 ગાડી વેચવાની છે. 2015ને પાંચમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai કંપનીની i10 ગાડી જોઈ રહ્યા છો, વર્ઝન વિશે વાત કરી દઉં તો આઈએસ્ટા ઓ વર્ઝન છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. વ્હાઇટ કલરમાં ગાડી જોવા મળી રહી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. Khodal motor સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો i10 ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી. કિંમત વિશે વાત કરી દઉં તો i10 ગાડીની કિંમત 4,25,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો ગાડી ન હોય એટલે તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના તમારે રૂબરૂ મુલાકાત લેવા ન જવું. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે પહેલાં આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ હશો, સાચવેલી ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી, ફૂલ વીમો શરૂ છે, તેમજ સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે.